નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, ગુજરાત સરકારની મોટી જાહેરાત, આ શાળાના વિદ્યાર્થીઓને મળશે 50,000 રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા શાળામાં ભણતા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મોટી જાહેરાત કરવામાં આવી. સરકાર દ્વારા બે શિષ્યવૃત્તિ યોજનાઓ ચાલુ કરવામાં આવી છે. અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આર્થિક સહાય પણ આપવામાં આવશે. ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવેલ બીસીસી સહાય યોજના માટે ગુજરાત સરકાર દ્વારા બજેટમાં 6,550 કરોડની ફાળવણી કરવામાં આવી. નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધન યોજના દ્વારા વિદ્યાર્થીઓને 50,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. ત્યારબાદ ગુજરાતના વીજ ગ્રાહકોના હિતમાં સરકારનો મોટો નિર્ણય. ઓક્ટોબરથી ડિસેમ્બરના ત્રિમાસિક ગાળા દરમિયાન રાજ્ય હસ્તકની વીજ વિતરણ કંપની દ્વારા ગ્રાહકો પાસેથી 3 રૂપિયાને 35 પૈસા પ્રતિ યુનિટ ફ્યુઅલ સરચાર્જની વસૂલાત કરવામાં આવતી હતી. આંતરરાષ્ટ્રીય સ્તરે કોલસા અને ગેસના ભાવમાં ઘટાડાના પરિણામે એકંદરે વીજ ખરીદીના ખર્ચમાં ઘટાડો થયો છે, જેને લઈને સરકાર દ્વારા પાછલા ત્રિમાસિક ગાળાની સરખામણીએ ફ્યુઅલ સરચાર્જના દરોમાં ઘટાડો થયો, જેનાથી નાગરિકોનું બિલ હવે ઓછું આવશે. ત્યારબાદ સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો, જાણો 24 કેરેટ સોનાની નવીનતમ કિંમત. સોના અને ચાંદીના ભાવમાં એકંદરે ઘટાડો જોવા મળી રહ્યો છે. ગઈકાલે સવારે સોનાના સ્થાનિક વાયદા બજારના ભાવમાં મામૂલી ઘટાડા સાથે કારોબાર કરતો જોવા મળ્યો હતો. એમસીએક્સ પર એપ્રિલ વાયદાના સોનાના ભાવમાં 0.08%ના ઘટાડા સાથે 65,980 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર ટ્રેડ કરી રહ્યું છે, જ્યારે 22 કેરેટ સોનાની કિંમત 58,750 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર જોવા મળી છે અને આ સાથે ચાંદીના ભાવ પ્રતિ કિલોએ 74,501 પર ટ્રેડ કરી રહ્યો છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, રાજ્યના વિસ્તારોમાં ખેડૂતોને સિંચાઈ માટે નર્મદાનું પાણી નહીં મળે. પાટણના ખેડૂતો માટે માઠા સમાચાર સામે આવ્યા, જેમાં ઉનાળુ વાવેતર કરતા ખેડૂતોને સિંચાઈ માટે નર્મદાનું પાણી હવે નહીં મળે. જેમાં રાધનપુર, સાતલપુર સમીપના વિસ્તારોમાં ખેડૂતોને પાણી બિલકુલ નહીં મળે. જેમાં 31 માર્ચથી નર્મદા કેનાલ વિભાગ દ્વારા પાણી બંધ કરવામાં આવશે. બ્રાન્ચ કેનાલ ડિસ્ટ્રીબ્યુટરની લાઇનમાં પાણીનો પુરવઠો બંધ કરવાનો સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારબાદના સૌથી મોટા સમાચાર, ઘરે નાના બાળકો હોય તો તમારે આ ઘટના જાણવી જરૂરી છે. સુરતમાં વાલીઓ માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો, જેમાં 2 વર્ષનો બાળક રૂપિયાનો સિક્કો ગળી ગયો હતો. ગળામાં સિક્કો ઉતારી જતા પરિવાર સિવિલ હોસ્પિટલ માટે દોડતું થયું, જેમાં એક્સરે કઢાવવામાં આવતો સિક્કો સ્પષ્ટપણે દેખાયો હતો. ઓપરેશન કરીને સિક્કો બહાર કાઢવામાં આવશે, જ્યારે સુરતના પ્રભુનગર વિસ્તારની આ સંપૂર્ણ ઘટના છે.
ત્યારબાદ સુરતમાં બ્રિજ ઓવર પર ટ્રક ચાલકની ગંભીર બેદરકારી. સુરતમાં ફ્લાયઓવર બ્રિજ ઉપર ટ્રક ફસાઈ છે, જેમાં ટ્રક ચાલકની ગંભીર બેદરકારી સામે આવી. સહરાજા દરવાજા પાસે બ્રિજ ઉપર લગાવવામાં આવેલ ડેસ્ટિનેશન ગેટમાં ટ્રક ફસાઈ ગઈ હતી. ટ્રકની હાઇટ વધારે હોવાથી ટ્રક ફસાયો, જેમાં ટ્રક ચાલકની બેદરકારીને કારણે ગેટ પણ તૂટ્યો હતો. ટ્રક ચાલક ટ્રક ફસાયા બાદ ભાગી છૂટ્યો, જેમાં સુરત રેલવે સ્ટેશન બાજુની ટ્રક નીકળી હતી. ત્યારબાદ મોટા સમાચાર. મેટ્રો સિટી અમદાવાદને આજે વધુ એક મોટી ભેટ મળી. અમદાવાદમાં આજથી વધુ ત્રણ ડબલ ટેકર બસનો લાભ મુસાફરોને મળશે, જેમાં નરોડાથી લાભા ક્રોસ રોડ અને સારંગપુરથી સિંગરવા રૂટ પર ડબલ ટ્રેકર બસ દોડાવવામાં આવશે. તો 3 ફેબ્રુઆરીના રોજ અમદાવાદના મેયર દ્વારા વાસણાથી ચાંદખેડા રૂટ પર એક ડબલ ટ્રેકર બસને ફ્લેગ ઓફ કરવામાં આવી હતી. મહત્વનું છે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ગાંધીનગરમાં ડબલ ટ્રેકર બસની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ અમદાવાદમાં ડબલ ટ્રેકર બસની શરૂઆત કરવામાં આવી છે. ત્યારબાદ રફતારના રાક્ષસ તથ્ય પટેલને જેલમાં બહાર આવવાનો પ્લાન ફેલ. રફતારના રાક્ષસ તથ્ય પટેલને જેલમાં જ રહેવું પડશે, જેમાં તથ્ય પટેલે હાઈકોર્ટમાંથી અરજી પાછી ખેંચી છે. હંગામી જામીન મેળવવા માટે હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી. હૃદયના ધબકારાની સારવાર માટે અરજી કરવામાં આવી હતી, જેમાં હાઈકોર્ટે સ્પષ્ટ જણાવ્યું છે કે આજના સમયમાં હૃદયની અનિયમિતતા ધબકારા એક નોર્મલ વાત છે. ત્યારબાદ જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને મળ્યા સારા ભાવ. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને સ્થળ પર જ રૂપિયા મળી જતી હોવાથી દૂર દૂરથી ખેડૂતો અહીં પોતાનો માલ વેચવા માટે આવી રહ્યા છે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં આજે ઘઉંની આવકમાં વધારો થયો અને આજે ઘઉંની 14,000 કટ્ટાની આવક થઈ, તેમજ ધાણાની 12,000 કટ્ટાની આવક નોંધાઈ અને જીરુની આવકમાં પણ વધારો થયો અને 6,000 કટ્ટાની આવક જીરુની પણ નોંધાઈ. ખેડૂતોને જુનાગઢ માર્કેટિંગ યાર્ડ ખાતે ખૂબ જ સારો ભાવ મળી રહ્યો હોવાથી ખેડૂતો દ્વારા અહીં વેચાણ કરવામાં આવે છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર. મોરબીમાં બંધ ગોડાઉનમાં સિરપની બોટલ ઝડપાઈ. નશાની દુકાન ચલાવનારની દેશમાં કોઈ જ કમી નથી, તેવામાં મોરબીમાં ફરી બંધ ગોડાઉનમાંથી વધુ 25,000 સિરપની બોટલ પોલીસે જપ્ત કરી. પહેલા જે સિરપની બોટલ મંગાવવામાં આવી હતી તેની કુલ કિંમત 1 કરોડ 84 લાખ રૂપિયા હતી, જેમાં સિરપ મંગાવનાર આરોપી રવિ કંડાણિયાની પોલીસે ધરપકડ કરી છે. તો રવિ કંડાણિયા પહેલા પોલીસે અન્ય ત્રણ આરોપીની પણ ધરપકડ કરી છે. આરોપી રવિ કંડાણિયા 16 માર્ચ સુધી પોલીસ રિમાન્ડ પર છે.
ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, પીએમ મોદીએ લોન્ચ કર્યું પીએમ સૂરજ પોર્ટલ, જાણો કોને મળશે લાભ. પીએમ મોદીના હસ્તે પ્રધાનમંત્રી સામાજિક ઉત્થાન તથા રોજગાર આધાર જનકલ્યાણ પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું. આ ઉપરાંત વંચિત વર્ગના 1 લાખ ઉદ્યોગ સાહસિકોને ક્રેડિટ સપોર્ટ આપવામાં આવ્યો. આ ઉપરાંત પીએમ મોદીએ નમસ્તે યોજના હેઠળ સફાઈ મિત્રોને આયુષ્યમાન સ્વાસ્થ્ય કાર્ડ અને પીપીઈ કીટ પણ વિતરણ કરી હતી. મહત્વપૂર્ણ સમાચાર, લોકો માટે અવરજવરનો રસ્તો થયો બંધ. વડોદરાના ડભોઈના વઢવાણા ગામ પાસે આવેલ રેલવે અંડરપાસ પાસે પાણી ભરાતા ગ્રામ્યજનો પરેશાન થયા છે. ગેટ નંબર 26 પર બનાવવામાં આવેલ અંડરપાસની સ્થિતિ જોઈએ તો ઉનાળામાં પણ ચોમાસું હોય તેવું લાગે છે, કારણ કે અહીં કમર સુધી પાણી ભરાયેલા હોય છે. હવે સવાલ એ થાય છે કે ઉનાળામાં આટલું બધું પાણી કઈ રીતે આવે? તો ગ્રામ્યજનોનું માનવું છે કે આસપાસના બોરમાંથી આવતું પાણી અહીં જમા થાય છે. ત્યારબાદ ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે કરી ટકોર. આજે વડોદરા જિલ્લાના ભાજપ કાર્યાલયનું ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન પાટીલે વડોદરાના જિલ્લા ભાજપ પ્રમુખ પર ટકોર કરી અને કહ્યું કે સતીશ નિશાળિયાથી ફંડ મુદ્દે પાપણ પણ તૂટશે નહીં, જેના બદલે મારે હવે ફોન કરવા પડી રહ્યા છે. મારે જ ફંડ માટે લોકોને ફોન કરવો પડે છે અને હવેથી બાકીનું ફંડ ભેગું કરવાની જવાબદારી શૈલેષભાઈ મહેતાને આપવી પડશે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, ભારતીય શેરબજારમાં મોટું ગાબડું. ભારતીય શેરબજાર માટે ગઈકાલ 13 માર્ચનો દિવસ ભારે ઘટાડા સાથે બંધ રહ્યો. બુધવારના ટ્રેડિંગ સેશનમાં ભારતીય શેરબજારમાં હોબાળો જોવા મળ્યો હતો અને બજારમાં ભારે વેચવાણીથી રોકાણકારોના આજના સત્રમાં 14 લાખ કરોડ રૂપિયાનું મોટું નુકસાન થયું.